નમસ્કાર મિત્રો, Gnan vishe ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વીર માંગડાવાળા વિશે વાત કરવાના છીએ. તો પછી વધારે વાત ન કરતા જોઈએ આગળની વાત. મૃત્યુ પામીને જીવતા રહેલા ગુજરાતના ગરવા પ્રેમીઓ વીર માંગડાવાળા અને પદ્માવતીની અમર પ્રેમ કથા વાત કરવી છે. એવી પ્રેમ કથાની જેમાં એક ભૂત સાથે પ્રેમિકાએ ફેરા ફર્યા હોય. તો ચાલો જાણીએ આવા પ્રેમની કહાની. રાજપૂત માંગડાવાળા અને વણિક જાતની પદ્મા. મામાના ઘરે મોટો થતો યુવાન માંગડાવાળો સોમનાથ પાટણની વાણિયાની દીકરી પદ્માવતીના પ્રેમમાં પડે છે અને તેટલો જ પ્રેમ પદ્મા માંડવાવાળાને કરે છે. આટલા સુધી ઘણા માણસોના પ્રેમની સરખામણી થાય છે, પરંતુ કથાનો વળાંક બહુ જ રોમાંચ છે. આશરે 500 વર્ષ પહેલાં ગાયોના ધણને બચાવવા જતાં વીર માંગડાવાળાએ શહીદી વિરોળી હતી. રણ મેદાને શહીદ થયેલો માંગડાવાળો પોતાની પ્રેમિકાને આપેલું વચન ન નિભાવી શક્યો. માંગડાવાળો મોતને ભેટતા ફરી મળવાનું તેનું વચન અધૂરું રહ્યું. વીર માંગડાવાળાના મોત બાદ તેનો આત્મા ઉમરી ગામની સીમમાં ભટકતો હોવાનો અને તેણે પદ્મની સાથે પ્રેત યોનિમાં જ લગ્ન કરી લીધા હોવાની દંતકથા પ્રચલિત છે. આને પ્રેમની પરાકાષ્ઠાની હદ કહી શકાય. આ અજોડ કથાનું વર્ણન ખૂબ જ સુંદર રીતે શ્રી ઝવેરચંદ મેઘાણીએ પોતાની સૌરાષ્ટ્રની રસધારામાં કરેલ છે. ભુત રુવે ભેંકાર નામની લોકકથા આપ વાંચશો ત્યારે મને લાગે છે કે ત્યાં સુધી આપ ભારત બહારની પ્રેમ કથાઓ કરતાં આ કથાને થોડીક આગવી દ્રષ્ટિથી જોઈ રહેશો. આવા કંઈક કિસ્સાઓ અને કથાઓ ભારતમાં બન્યા છે જેનાથી આપણે સૌ આજ અજાણ છીએ. નેસડામાં રાતે વાળું કરીને સૌ માલધારી બેઠા હતા. આઘેથી ભૂતના ભડાકા સળગતા લાગે તેવી રીતે સલમો પરનો દેવતા ફૂંકે ફૂંકે ઝબૂકતો ને વળી પાછો ઝાંખો પડી જાતો. વરસાદ મોટે મોટે ફોરે ઠપ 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 પડતો હતો અને નીચા ઘરના નેવા ટપકતા હતા. તેના ટીપાં નીચે ખબોચિયામાં પડીને ટપક ટપ ટપક ટપ એવા ભાત ભાતના સૂર કાઢી કાંઈક વાતો કરતા હતા. આખી ગીર ઉપર અંધારું પથરાઈ ગયું હતું. વાત તો એમ ચાલતી હતી કે ભાઈ, હમણાં એક ચમત્કાર બની ગયો. શું?
શું ચમત્કાર? કંટાળે ગામેતીને ઘેર એક ચારણ આવેલો. ચિત્રે હાલ ચારણ વાતો કવિતા તો કાંઈ આવડે નહીં, પણ ગામેતી જેવા આયર તે ક્યાંથી આવ્યો તે સહુને આપે એમ એને પણ શીખ આપી. ચારણ બંધાણી માણસ, પણ કંટાળે અફીણ રહેતું નહોતું અને ચારણને ઉતાર આવી ગયેલો એટલે દી આથમી ગયો હતો. તોય રજા લઈ પડખેના ગામમાં ઝટ પહોંચી જવા માટે રવાના થયો. ઝોલાભરી નદીને કાંઠે ચડ્યો અને માંગડાનો ડુંગર આવ્યો. માંગડાનો ડુંગર આવ્યો ત્યાં ભાન ભૂલીને રસ્તો ચૂકી ગયો. અંધારું ઠીક ઠીક જામી ગયું અને નાળિયું તૂટતી હતી એટલે ચારણ તો ડુંગર ઉપર ઢગલો થઈને પડી ગયો. થોડી વાર થઈ ત્યાં અંધારામાં પણ ઉજાસ મારે તેવા ધોળા બાસતા જેવા લુગડા પહેરેલો એક માનવી ત્યાં આવ્યો અને ચારણના હાથમાં શેટેથી અફીણનો એક ગોટો નાખીને કહ્યું, લ્યો ગઢવો, આ ક્યાંથી બાપ? આદમી કહે, કંટાળેથી ગામેતીએ મોકલ્યું છે. ચારણે તરત અફીણ ખાધું. જિંદગીમાં કદી નહોતું ચાખ્યું તેવું અફીણ. શરીરમાં કાંટો આવ્યો એટલે ચારણ એ જ ટાણે પાછો વળીને કંટાળે આવ્યો. ગામેતીને પગે પડીને બોલ્યો, બાઈ કોડ દિવાળી તારો વૈભવ ટકજો, મને આજ નવું જીવતર દીધું. ગામેતી અચંબો પામીને કહે, કેમ ભાઈ? બાપ, મારી વાંસે ડુંગરમાં અફીણ પોકતું કર્યું એ તો તું જ વિના બીજો કોણ કરે? ના ભાઈ, અમને તો ખબર પણ નથી. ગઢમાં તો ચણોઠી જેટલું પણ અફીણ નથી ને કોણે આપ્યું તું? અરે બાપ, ધોળે લુગડે જુવાન આદમી આવીને મને હાથોહાથ આપી ગયો ને તમારું નામ લીધું. સાંભળીને સૌ એકબીજાની સામે ચમચાઈથી નિરખી રહ્યા. ગામેતી એટલું જ બોલ્યા, નક્કી માંગડાવાળો. આવો ચમત્કાર બન્યો ભાઈ. ઓહો, હજીએ શું માંગડવાળાને છુટકારો નહીં થયો હોય? માલધારી એકબીજાને પૂછવા લાગ્યા. બીજાએ વળી જવાબ દીધો, એની વાસના ભારી જોરાવત હતી ને ભાઈ, વાસના મટ્યા વિના નવું ખોળિયું ક્યાંથી લેવાય? ગજબની વાસના હતી. માંગડાવાળાની અજાણ્યાએ સવાલ કર્યો, એ શી વાત હતી ભાઈ? માંગડાવાળા કોણ અને ક્યાંના હતા?
માંગડાવાળો આપણી ધાતરવડીને કાંઠે આવેલ ગામ ધાતરવડના રજપૂત જેઠાવાળાનો દીકરો થાય. વાળાઓ હજી વટલીને કાઠી નહોતા થયા એ વખતમાં થઈ ગયા ને ભરજુવાનીમાં ભાલે વિંધાણો. એમ થાતાં તો વાતચીતે વાર્તાનું સ્વરૂપ ધારણ કર્યું. રવાજ નામના વાજિંત્ર પર જણે હાટી બોલાવતા એ વાત ડાહ્યા પરોણાએ દુહા આરંભ્યા. અહીં દુહા નથી આપવામાં આવ્યા, સીધો જ તેનો અનુવાદ કરીએ છીએ. શોભીતો ઘોડો રંગમાં હોય, શિર પર વાંકડિયા વાળ ઝૂલતા હોય, શરીર ઉપર હથિયાર ચકચકાટ કરે. આહા, સાચા વીરને એક જ વાર મરવાની, મોટી ફોજમાં ઝપલાવીને ભલી ભાંતે મરવાની ઝંખના હોય છે. અસવાર પાટણની બજાર ચીરીને સોસરવો નીકળ્યો. કેમકે જતાં જતાં નજરું એક કરી લેવી હતી. છેલ્લી વારના રામ રામ કરવા હતા. ઝરૂખામાં બેઠેલી નગરશેઠની દીકરી પોતાની પિતમાં માંગડાને દીઠો. ઘાટીલો ઘોડો એવો જ લાયક અવસાર, આસમાનને પામતો ઊંચો ભાલો એવો મનના માનેલા ક્ષત્રિય કંથની વાણિયાની દીકરીએ દીઠો અને ચારે ચારેય નજરુના તાર સંધાયા. હે સ્વામી માંગડા, આપણી જાત તો જુદી છે પણ પૂર્વ ભવની પ્રીતિએ આ જન્મે નામ જાતના બંધન ભેદીને આપણને જોડી દીધા છે. માટે હે સગા, મેડી ઉપર ચોપાટ માંડી છે, પિત્તળિયા પાસા પડ્યા છે. સંકલ્પ કરી કરીને હું તારી સાથે એકલી એકલી બાજી રમી રહી છું. માટે તું એકવાર ઉપર આવી દાવ નાખી સોગઠી મારતો જા એટલે આપણું લગ્ન સફળ થાય. ના ના પદ્માવતી, રજપૂતની એ રીત ન હોય. હું તો ગાની વારે ચડ્યો છું. રસ્તે રમત રમવા મુંજથી રોકાવાય નહીં. પણ તું વાટ જોજે, હમણાં પાછો વળું છું, પછી રમી લઈશું. ઘોડો દોડાવી મૂક્યો. ગયો ગયો, 30 30 ગાઉનો પંથ કાપી નાખ્યો. હિરણ નદીને કાંઠે મોટા વડલા હેઠળ ધુમલીનું ગોરધણ ઊભું છે ને લૂંટારો ચાડવો બાયલ ભાણ જેઠવાની ફોજ સાથે ધીંગાણું કરી રહ્યો છે. ત્યાં તો માંગડો દેખાણો. જીવતો પાછો જા, વઢિયાની વેળા નહીં રોશે તારી મા. તું પરદેશી પોરણાલો.
પણ ત્યાં તો ચાંડવા કાઠીના હાકલા પડકારા સાંભળીને માંગડાને ન થડક્યો. એ હુકળતા શસ્ત્રોની સાથે માંગડો તરવારથી ભેટાવા દોડ્યો. પદ્માવતી ઝરૂખે બેસીને વાટ જોતી હતી. એણે જોયું કે ભાણ જેઠવાની ફોજ ઝાંખો મોં લઈને ચાલી આવે છે, પણ એકલવાયો ગયેલો અસવાર માંગડો કાં ન દેખાય? આ 50-50 પાઘડીઓવાળા દેખાય છે, પણ રૂડી આંટીઓ પાડીને બાંધેલ પાઘડીવાળો મારો પિત્તમ માંગડો નથી. એ ઘોડો ને એ અસવાર નથી દેખાતા. હોય તો સહુથી નોખો તરી રહે ને? કોણ જાણે, કદાચ પાછળ રહ્યો હશે. મારી પાસે આવવા માટે જાણી જોઈને પાછળ રહી ગયો હશે. કોલ દઈને ગયો પછી પરબારો તે કેમ ચાલ્યો જાય? ત્યાં તો ઘોડો આવે ઘૂમતો, માથે સોનેરી સાજ, એકલડો અસવાર, મીટે ન ભાળું માંગડો, સોનેરી ચાંચ થકી શોભતો એકલો ઘોડો ઘૂમધૂમ ધૂમધૂમતો ચાલ્યો આવે છે. એની પીઠ ઉપર એ એકલડો અસવાર ન દીઠો. જરૂર મારો માંગડો રણામાં ઠામ રહ્યો. અસવારોએ અટારી સામે આવીને સંદેશો કહ્યો કે સતી પદ્માવતી, તારો પિત્તમ હિરણ નદીને કાંઠે રહ્યો અને એણે મરતી વેળાએ કહ્યું કે પદ્માને મારા ઝાઝા કરીને જુહાર દેજો. માંગડાના મોસાળમાંથી સાત સોડીઓ લાવીને એને શબને દેન દેવાય છે અને પદ્માવતી નદીને કાંઠે વિલાપ કરતી ઊભી છે, તેને સહુ સાની રાખે છે. મારા અંગ ઉપર રક્તના છાંટા પડ્યા હશે, મને એવા અપશુકન મળ્યા હશે, એવી હું અભાગણી, એટલે મારે રોઈ રોઈને અવતાર ગુજારવો રહ્યો. ભૂતવડાની ઘંટામાં એક દિવસ સાંજે એક વાણિયાની જાન છૂટી છે. અઘોર જંગલમાં બળદની ડોકે ટોકરીઓ વાગે છે ને વાણિયા ભાતાના ડબરા ઉઘાડી ઉઘાડીને ટીમણી કરે છે. ભેળો વાંકડી મૂછવાળો રજપૂત ગામ ધણી અરસીવાળો વોળાવિયો બનીને આવ્યો છે. વડલાની ડાળ નીચે અરીસીવાળો બેઠો છે. તે વખતે ટપાક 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 વડલા ઉપરથી કંઈક ટીપાં પડ્યા. અરે આ શું? આકાશમાં ક્યાંય વાદળી ન મળે ને મેં ક્યાંથી? ના ના, આ તો ટાઢા નહીં, બરડો ખદખદી જાય એવા ઊના પાણીના છાંટા. અરે ના ના, આ પાણી નહીં, આ તો કોઈનું ધગધગતું લોહી. વોળાવિયો ક્ષત્રિય અરીસીવાળો ઊંચી નજર કરે ત્યાં તો ડાળી પર બેસીને કોઈ જુવાન રુદન કરે છે. એનું મોં દેખીને અરીસીને અનુકંપા વચૂટી. કોણ છો? ભૂત છું. શું રોતા સંસાર પાંપણીએ પાણી પડે?
પણ ભૂત રૂવે ભેકાર, એને લોચનીએ લોહી ઝરે. હે રજપૂત, સંસારના માનવીઓ રૂવે છે છતાં એ રૂવે ત્યારે એની પાંપણે પાણી પડે, પરંતુ આ તો ભૂતના રુદન, ભયંકર રુદન, હૈયાના લોહી નીતરી નીતરીને એના લોચનમાંથી ઝરે. ભૂતના અંદરની વેદના કેવી વસમી, ઓહો કેવી દારૂણ! ભૂતડો છો કોનું ભૂત? ન ઓળખ્યો કાકા? હું બેટા તું બાપ અરસી, કાં ઓળખ નહીં? પેલા ભવના પાપ આ ભવમાં આવી નડ્યા? હે કાકા અરસી, તારા સગા ભાઈ જેઠાવાળાનો હું દીકરો એટલે તારો પણ હું દીકરો ને તું મારો બાપ, છતાંય હજુ ન ઓળખ્યો? આ ભૂતની દશાને પામ્યો એ મારા પૂર્વજન્મનું પાપનું ફળ છે. મેં પૂર્વ ભવે પ્રીતિ બાંધેલી હતી. અરે તું માંગડો? બેટા તું અહીં ક્યાંથી? તને એવા શા દુઃખ મરણ પછી પણ રહી ગયા? ભૂતડો ભેકાર વિલાપ કરતો બોલે છે કે હે કાકા, ભીતરની વેદના કોને ઉઘાડી કરી બતાવું? પદ્મા સાથે પરણ્યા વિના જ મારે આ વડલાની ઘટામાં વિંધાવવું પડ્યું. અને કાકા, હવે તો અહીં ભૂતાવળાના ઊંધમાં અમે બધાય આ ગીરને ઓળંગી બહાર નીકળવા તલખીએ છીએ, પણ અમારા અંગો વાસનાની આગથી સળગી ઉઠ્યા છે, તે તારી મદદ વગર નહીં ઓલવાય હો કાકા. તે હવે હું શું કરું બેટા? મને પાટણ તેડતો જા, મારી પદ્માવતી સાથે પરણાવી દે. મારી પરણતર જ આ બીજાને જાય છે એ વિચાર મને સળગાવી મેલે છે કાકા. અરે ગાંડા, તું પ્રેત છો, તને કેમ કરી લઈ જાઉં? બસ કાકા. હે સગા, આજ તારા સ્નેહની સરવાણી કેમ તૂટી ગઈ? એ તો તે કેવા ઝેરી પવન વાયા કે તારી પ્રીતના નીર આટલા બધા ઊંડા ઉતરી ગયા? ઓ અરસી, આ જાન જતી જોઉં છું ને અંતર ચીરાય છે. મારા પ્રાણ મેં પદ્માવતીની પાસે મૂક્યા છે. હે સગા, સુખ તો બધુંય ત્યાં પદ્માવતીની પાસે રહ્યું અને આ જંગલમાં ભૂતોની સાથે રહેવું પડ્યું છે. હવે હું સળગું છું, મને એક વાર પરણી લેવા દે. શી રીતે? તમારી જાનનો વરરાજો કદરૂપો છે. ઓ કાકા, એને બદલે મને વરરાજો બનીને માયરે જવા દે. ચાર ફેરા ફરવા દે, પછી પાછો વળીને અહીં વડલાની થાનક ઉતરી પડીશ. નદીની સામે કાંઠે જો હું ચડું તો મને ભૂતનાથની આણ છે.
કોઈ ગુફાના પોલાણમાંથી પવન સૂસવતો હોય તેવા ભૂતના વિલાપ સાંભળીને અરશીવાળાના શ્વાસ ઊંચા થઈ ગયા. વાણિયાની ભૂતની વાત કરીશ તો તે બીને અહીં જ ફાટી પડશે. શું કરું? વિમા ષણ થઈ પડી. કાકા, ભૂતનો અવાજ આવ્યો, વાણિયાને ભડકાવવા નથી. હું અહીં મારી મોઢે મેડીયું ઊભી કરું છું. આજ મારી ડેલીએ હું વાણિયાની જાનને ઉતારો. ઉજ્જવળ વનમાં હિરણ્યને કાંઠે મોટા દરબાર ગઢ ઊભો થઈ ગયો. જાનમાં ઘોડાને માણું, બાજરાના જોગાણ, વેલિયાના બળદને કપાસિયાના બહોળા ખાન અને જાનૈયાને ભોજન દીધા. શેઠે જાણ્યું કે કોઈ ગરાસિયાએ અહીં અંતરિયા ગઢ બાંધ્યા હશે. અરશીએ વાત ઉચ્ચારી, શેઠિયા, આ કદરૂપો વરરાજો લઈને જાઈશું તો વેવાઈ ના ના પાડીને ઊભો રહેશે, માટે આ ગઢવાળા રૂડા રજપૂતને વર બનાવી તેડી જાય. વળતા અહીં ઉતારી મેલીશું. વાણિયા કબૂલ થયા. પીઠી ભરી કન્યા પદ્માવતી પાટણની મેડીએ બેસીને વિલાપ કરે છે કે હે ધાતરવડના ધાણી માંગડા, આજ પરપુરુષ સાથે મારા લગ્ન મંડાયેલ છે. હું કોઈને મોંએ મારું અંતર ઉઘાડી શકતી નથી. મારે એક ભવમાં બે ભવ થાય છે. ઊંચ આભ સળગ્યો છે, નીચે ધરતી ધગધગે છે. માટે હે સ્વામી, તું વહેલો વહેલો મારી જવાળાઓ ઓલવવા આવજે. જાનની વેલીઓ ગાજી. વર પરણવા આવ્યો. હથેવાળો મેળવતા પદ્માવતીએ એ સામા પુરુષને પુરુષની નહીં પણ ખુદ માંગડોને દીઠ્યો. વાતનો ભેદ સમજ્યા વગર કલેજે ટાઢક વળી ગઈ. આ મળેલું માનવી અહીં ક્યાંથી? શું પરલોકમાંથી મને લઈ જવા આવ્યો કે શું કોઈ દેવતાએ એને માથે અમીનો કૂપો ચાટી સજીવન કર્યો? પરણી ઉતર્યા અને જાન પાછી વળી. હિરણ્યને કાંઠે ભૂતવડલો આવ્યો અને સંધ્યાના ઘેરાતા અંધારામાં એ ભેકાર જંગલની અંદર વરરાજે ભડકા રૂપે છલાંગ મારી વડલાની છટામાં અલોપ થયો ને અહીં વેલડામાં કન્યાએ પોતાની બાજુએ જોયું તો જેની સાથે ચાર ફેરા ફરવા ચોરીએ પડી હતી તેને બદલે બીજો કદરૂપો આદમી દીઠ્યો. છલાંગ મારીને પદ્માવતી પણ વેલિયામાંથી નીચે ઉતરી પડી. અરે આહા, વહુ દીકરા, શું થયું? રામ રામ છે વાણિયા, જ્યાં મારો પરણ્યો ત્યાં જ હું. અમે દીકરી, એ તો બનાવટી હતો. ગમે તે હોય, બીજાના મીંઢોળ ના બાંધું. સમજાવી પણ ન સમજી. ઘોર જંગલમાં એ અબળાને એકલી મૂકીને જાન ચાલી નીકળી. વેલડાના પૈડાના અવાજ સીમાડા સુધી સંભળાઈને બંધ પડી ગયા અને મોટી મોટી ખાવા ધાતી ભેખડો વચ્ચે વહી જતી હિરણ નદીના નીર પર ટાઢે પહોરે વિલાપના સૂર બાંધી પુકારવા લાગ્યા. ઝાડવે ઝાડવું પ્રેત જેવું બનીને બીવરાવવા લાગ્યું અને માંગડાવાળા, માંગડાવાળા, માંગડાવાળા એવા ત્રણ સાદ કરીને જ્યારે પદ્મા પોતાના પિયુને બોલાવવા લાગી ત્યારે ભેખડામાંથી પડછંદા ઊઠીને ભયંકર બની જતી એ એક એક ચીસના જવાબમાં ઝડ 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 એવા ભૂત ભડાકા વડલાની ડાળે ડાળે ઉડવા લાગ્યા. વડલા, તારે પાંદડે ભૂતની જ્વાળાઓ સળગી ઊઠી છે. હું અહીં દિવસ રાત એ જ જ્વાળાઓમાં સળગી રહું છું. હું આ આગને ક્યાં ઓલવું? એ રીતે અદૃશ્ય ભૂતના ભણકારામાં રાતને દિવસ આ એકલવાયી સુંદરી સળગે છે. પોત ગોતવા એ વડલા ઉપર ચડીને ડાળે ડાળે અને પાંદડે પાંદડે જુએ છે. એ ગોતાગોતમાં સળગવા સિવાય બીજું કાંઈ એ નથી રહ્યું. એ મરેલા પિયુની અણછીપી વાસના જ જ્વાળારૂપે જંગલને સળગાવી રહી છે. દિવસ બંધો આવી આગ સળગે છે અને રાતે એ ઉજ્જડ વગડામાં માયાવી દરબારગઢ ઊભો થાય છે. એ માંગડો ભૂત માનવીની કાયા કરીને પદ્માવતી પાસે વસે છે. પરોઢિયે પાછી એ બધી માયા સંકેલાઈ જાય છે. પદ્મા એકલી સળગતી રહે છે. બે જુવાન ઘોડેસવારો ગીરમાં ચાલ્યા જાય છે. દિવસ આથમી ગયો છે અને અંધારામાં ઘેરાય છે. એ વિકરાળ ઝાડીમાં કોઈ પંખી કે માનવી દેખાતો નથી. જુવાનો ભૂખથી ને મુસાફરીથી થાકીને લોથપોથ થઈ ગયા છે. ઘાટા જંગલમાં રસ્તાની એક બાજુએથી માંડણામાં બેઠેલી એક ભેંસ ઊભી થઈ અને ચાલવા લાગી. જુવાનો તો જોઈ રહ્યા. એક કહે છે કે આ તો આવડી આ જ ભેંસનું દૂધ વિળાયું કરીએ. અંધારે અંધારે ભેંસનું પૂંછડું પકડીને અસવારો ચાલવા લાગ્યા. થોડી વાર ઉજ્જડ વગડામાં રૂપાળો દરબારગઢ દેખાણો ને ભેંસ એ ગઢની ડેલીમાં, અસવારો પણ ડેલીએ જઈ પલાણ છાંડી ઊતરીને ચોપાટમાં બેઠા. ગઢ મોટા પણ પ્રમાણમાં કાંઈ બોલચાલ સંભળાતી નથી. કોઈ દરવાન પણ હાજર નથી. ઘડીક થયું ત્યાં સફેદ વસ્ત્રોવાળો ખૂબસૂરત યુવાન આવીને ઊભો રહ્યો. મૂંગો મૂંગો બાથ ભરીને એ મહેમાનો સાથે ભેટ્યો. જઈને એ ઘોડારમાં બે ઘોડા બાંધી આવ્યો. વાળુની વેળા થઈ. જુવાને ઓરડામાં ગાદલીઓ પથરાવીને બેય પારોણાને જમવા બેસાડ્યા. રૂપ જેના સમાતા નથી એવી એક સ્ત્રીએ આવીને રોટલા, શાક ને દૂધ પીરસ્યાં. રાતે ઓસરીમાં મહેમાનો માટે ઢોલિયા ઢાળ્યા ઢળાણા. કોઈ કોઈની સાથે કાંઈ વાતચીત કર્યા વિના સૂવા ગયા. મુસાફરો તો અજાયબીમાં પડ્યા છે. અહીં અંતરિયાળ આ દરબારગઢ કોણે બાંધ્યો? આવડા મોટા ગઢમાં સ્ત્રી પુરુષ બે જ શી રીતે રહેતા હશે? બોલતા ચાલતા કેમ નથી? આવા રૂપાળા બે મોઢા ઉપર દુઃખની પીળાશ શા માટે? ત્યાં તો અંદરના ઓરડામાં સૂતેલો એ પુરુષ કણકણતો હોય એવું સંભળાતું. કોઈ ભારી કારમી વેદના થતી હોય એવી રીતે ધરધરણી કણકી રહ્યો છે. આખી રાત કણકણ્યા જ કરે છે, જપ લેતો જ નથી. મુસાફરો ચોંકીને સાંભળ્યા જ રહ્યા. બેમાંથી એકેયને ઊંઘ આવી જ નહીં. વિચારમાં પડી ગયા. ભળકડાટાણે અણકારા બંધ પડ્યા. પછી મુસાફરોની આંખ મળી ગઈ. સવારે સારી પેઠે તડકા ચડી ગયા ત્યારે મુસાફરોની આંખ ઉઘડી નજરે કરે તો ન મળે દરબારગઢ કે ન મળે ઢોલિયા. બે જણા ધરતી ઉપર પડેલા ને બેયના ઘોડા બોરડીના ઝાડ સાથે બાંધેલા. માથે વડલો છે ને પડખે ઊંચી ભેખડો વચ્ચે ધોળે દિવસે બીવરાવે તેવા અવાજ કરતી નદી ચાલી જાય છે. તાબૂચ થઈને બેય બહારવટિયા ચાલી તો નીકળ્યા. બેઉના કલેજા થકડી પણ ગયા, પણ સાંજ પડી ત્યાં બેમાંથી એક ભાઈ બોલ્યો, ભાઈ, એ ગમે તે હોય પણ આપણે એમનો રોટલો ખાધો ને હવે શું એમનું દુઃખ મટાડ્યા વિના ભાગી જ સાસુ ન જવાય, પાછું ન જવાય. આજ પાછા પહોંચી પતો મેળવીએ. રાત પડતા પાછા એ જ ઠેકાણે જઈને ઊભા રહ્યા. એ જ દરબારગઢ ને એ જ ચોપાટ, એ જ જુવાન ને એ જ રાંધીને પીરસનાર નાર રંભા અને એ જ પથારી. વાળું કરી ઊભા થયા એટલે બેય મુસાફરો એ જુવાનની આડા ફરીને ઊભા રહ્યા અને પૂછ્યું, બોલો, કોણ છો તમે ને આખી રાત કણક્યા કરો છો કેમ? તમને એ જાણીને શો ફાયદો છે? અમે રજપૂતો છીએ, જેનો રોટલો જમ્યા એનું દુઃખ ટાળીએ નહીં તો જીવતર શા ખપનું છે? જુવાનો ભાલા જેવી તીણી નજર નોંધીને ધરધરણી બોલ્યો, જુવાન, ડરશો નહીં. ડર્યો હોત તો પાછા સીધ આવત. છાતી ચીરી નાખે એવો ભયંકર સ્વર કાઢીને જુવાન અંદરથી આંતરડા કપાતા હોય એવી વેદનાભરી વાણીમાં બોલ્યો, જુવાનો, હું માંગડાવાળો, હું માંગડાવાળો. મુસાફરોના મોંમાં ચીસ દબાઈ રહી. હા, હું ધાતરવડીનો ધણી માંગડો, કમોતે મુવો ભૂત સર્જ્યો છું. પદ્માને લઈ અહીં એના લોહી ચૂસતો વસ્યો છું. તે દી ચાંડવા બાયલની બરછી ખાઈને હું પડ્યો. એ બરછીની કરચ મારી છાતીના હાડકામાં વીંધાઈને ભાંગી ગઈ.
હજી હાડકું ને એ બરછીની કરસ છાતીમાં દિવસ ને રાત ખટકે છે તેથી કણકું છું ભાઈ, એનો ઈલાજ શું? તમારાથી બને તો હાડકું ગોતીને બરછીની કરસ કાઢો ને મારા હાડકાં દાંતા દામા કુંડમાં પહોંચતો કરો. નહીતર આ વાંસના દેહ ટકશે ત્યાં સુધી હું એના ખટકા ખમ્યા જ કરીશ. એટલું બોલીને આ હા કરતો યુવાન ઓરડામાં ગયો. મુસાફરો સૂતા સવારે એની એ દશા દેખી. વડના થડમાં ખોદકામ કરીને ભૂતે કહેલું હાડકું શોધી કાઢ્યું. બરછીનો ટુકડો જુદો પાડીને એ હાડકાં લઈ બેય બહારવટિયા દામે કુંડે ચાલ્યા ગયા. ભાદરવા મહિનાની મેઘલી રાતે એક નગરના દરબારગઢને ઝરૂખે બાદશાહ અને હુરમ જાગતા બેઠા છે. નદીમાં પૂર ધૂંધવે છે. આસમાનમાં ગાજવીજ અને કડાકા થાય છે. વીજળીએ એવી તો ધૂમાધૂમ માંડી છે કે જાણે આકાશની જગ્યા એની ઓછી પડે છે. હુરમ બોલી, ઓહો હો, કેવી કાળી રાત! બાદશાહે કહ્યું, આ આવી રાતે કોણ ઘરની બહાર ભમતું હશે? બીજું તો કોણ ભમતું હોય? બિચારા મારા ભાઈઓ, જેને માથે તમ સરખા રાજાનું વેર તેડાઈ રહ્યું છે. કોણ સેજો વેજો? હા ખાવિંદા, તમારા બહારવટિયા પણ મારા તો જીભના માનેલા સાચા ભાઈઓ. બેગમ, અટાણે મને એનું સુરાતન સમજાય છે. આવી ભયંકર રાતે શું એ વગડા વીંઝતા હશે? બખોલામાં સૂતા હશે? બીજું શું કરે? ખાવિંદ, તમે એને સૂવાનું બીજું ઠેકાણું ક્યાં રહેવા દીધું છે? સુણો, અટાણે એ બેય ભાઈ હાજર થાય તો માફી આપું, ગામડાં રેવા પાછા સોંપીને બારવટું પાર પાડું એવું મન થઈ જાય છે. અરે અટાણે ક્યાંથી હોય? સાદ તો કરો. ખાવિંદ મશ્કરી, ના ના મારા સમ, સાદ તો કરો. ઝરૂખાની બારીએ જઈને હુરમે અંધારામાં સાદ દીધો, સેજાજીભાઈ અને વેજાજીભાઈ. નીચેથી જવાબ આવ્યો, રાણીમા હાજર છીએ. ઓહો ભાઈ, આ ટાણે તમે અહીં ક્યાંથી? બાદશાહની રખેવાળી કરવા? બોન, તમારા શત્રુની રખેવાળી કરવા. હા બોન, કેમ? અમારે માથે આળ ચડે તે બીકે. શેનું આળ? કોઈ બીજો દુશ્મન આવીને બાદશાહનું માથું વાઢે ને નામ અમારા લેવાય.
અમે રહ્યા બહારવટિયા, અમારી મથરાવટી જ મેલી. બોન, અમારા માથે જ કાળી ટીલી આવે, અમારું ખોટું નામ લેવાય એ કેમ સખાય? વાહ રે વાહ મારા વીરાઓ, રોજ ચોકી કરો છો? ના બોન, આવી કોઈ ભયંકર રાત હોય તે ટાણે જ. બાદશાહે કાનોકાન આ વાતચીત સાંભળી. અટારી પરથી કૂદી પડીને એ રજપૂત વીરને ભેટી લેવાનું દિલ થયું. છાતી ફાટવા લાગી. બાદશાહ બોલ્યા, જેસાજી વેજાજી, સવારે કચેરીએ આવજો, કસુંબા પીવાશે. બાપુ, દગો તો નહીં થાય ને? રાજાનો બોલ છે, ઇતબાર આવતો હોય તો હાજર થજો. એ હોકારા દેનાર કોણ હતું? માંગડાવાળાનું પ્રેત હતું. બહારવટિયા ભાઈઓ પોતાનું કામ કરવા દામેકુડ ગયા છે અને અહીં બાદશાહની દેવડી હેઠળ બારવટું પાર પાડવાનો મોકો મળ્યો છે એ જાણીને બહારવટિયાને ઓશિંગણ ભૂત જેસા વેજાને નામે હાજર થયો હતો. બાદશાહનો કોલ મળતા જ એણે બહારવટિયાઓને જાણ દીધી. કચેરીમાં બારવટિયા પાર પડ્યા. સામસામા કસુંબા પીવાણા. એ માંગડાવાળો ગીરમાં ઘણે ઠેકાણે રહ્યો હોવાનું કહેવાય છે અને ડુંગર ઉપર એણે ચારણને અફણીનો ગોટો દીધો તે પણ એના વસવાટ ઉપરથી જ માંગડાનો ડુંગર કહેવાય છે. એટલું જ કહીને વાતો કહેનારે સલમ હાથમાં લીધી. સગડીના ઓલવાઈ જતા અંગારામાં નવા કરગઠિયા નાખીને તાપણું સતેજ કર્યું. સત સત નમન. જય હો ગૌ માતાની, જય હો માંગડાવાળાની, જય માતાજી. ધન્યવાદ મિત્રો.